તો surendranagarથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં લીંબડી એપીએમસીમાં ચેરમેન તથા વાઇસ ચેરમેનની બીજા ટર્મની ચૂંટણીમાં ભાજપનો કેસરીયો લહેરાયો. લીંબડી એપીએમસીમાં ચેરમેન તથા વાઇસ ચેરમેનની બીજા ટર્મની ચૂંટણીમાં ભાજપનો કેસરીયો જોવા મળ્યો, જ્યાં લીંબડી તાલુકામાં ભાજપના કાર્યકરોમાં ખુશી જોવા મળી. જ્યારે લીંબડી એપીએમસીની બીજી ટર્મની ચૂંટણી માટે જિલ્લા રજિસ્ટ્રાર રીનાબેન પટેલ એપીએમસીના ચૂંટણી અધિકારી તરીકે ઉપસ્થિત રહ્યા અને તેમની હાજરીમાં લીંબડી માર્કેટિંગ યાર્ડના તમામ 17 સભ્યોની બેઠક પણ યોજાઈ. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે surendranagarથી કે જ્યાં લીંબડી એપીએમસીની બીજા ટર્મની ચૂંટણી યોજાઈ. લીંબડી એપીએમસીમાં ચેરમેન તથા વાઇસ ચેરમેનની બીજા ટર્મની ચૂંટણીમાં ભાજપનો કેસરીયો, કે જ્યાં લીંબડી તાલુકામાં ભાજપના કાર્યકરોમાં ખુશી જોવા મળી. ત્યારે લીંબડી એપીએમસીની બીજા ટર્મની ચૂંટણી માટે જિલ્લા રજિસ્ટ્રાર તરીકે રીનાબેન પટેલ એપીએમસીના ચૂંટણી અધિકારી તરીકે ઉપસ્થિત રહ્યા અને તેમની હાજરીમાં લીંબડી માર્કેટિંગ યાર્ડના તમામ 17 સભ્યોની બેઠક યોજાઈ હતી.
ટાંક અજીતસિંહ નારણભાઈ, ગામ રળો. આજ રોજ લીંબડી માર્કેટિંગ યાર્ડ ખાતે મિટિંગ મળેલી, જે ચેરમેન અને વાઇસ ચેરમેનની મુદત પૂરી થતાં બીજી ટર્મ માટે વરણી માટે મિટિંગ મળેલી. એમાં આજ હું પોતે ટાંક અજીતસિંહ નારાયણભાઈ ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે દીપાભાઈની વરણી બિનહરીફ થતાં આપ સૌનો, પાર્ટીનો અને અમારા સિનિયર ધારાસભ્યશ્રી આદરણીય રાણા સાહેબ અને ભાણભર સાહેબનો અને સૌ પાર્ટીના વરિષ્ઠ કાર્યકર્તાને નેતા.
બીજા તબક્કાની ચૂંટણી આજે યોજાઈ. ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકે, ચેરમેન તરીકે અજુભાઈ ટાંક રળોવાળા અને દીપાભાઈ ગાબુ જેઓ વાઇસ ચેરમેન તરીકે ચૂંટાયા છે. બંને બિનહરીફ ચૂંટાયા છે. લીંબડી માર્કેટિંગ યાર્ડના વિકાસ અર્થે સતત 10 વર્ષથી લીંબડી ભારતીય જનતા પાર્ટીની સત્તા છે અને આમાં માર્કેટિંગ યાર્ડનો વિકાસ થાય, કપા હોય, અન્ય ખેડૂતને જે કંઈ પાકતું હોય એનું વેચાણ થાય અને ખેડૂતને અહીંયા ને અહીંયા રોકડા પૈસા મળે છે. અને